વિસનગરના કડા ગામના સરપંચના પુત્ર પર લાગેલા આક્ષેપને પુત્ર જશવંતસિંહ ચાવડાએ સંપૂર્ણપણે ફગાવતા સ્પષ્ટતા કરી હતી. પુત્ર જશવંતસિંહ અને તેમના ભાઈ નયનજી પર સરકાર થકી ગરીબ લોકોને મફતમાં પ્લોટ ફાળવવામાં આવ્યા હતા અને તે પ્લોટ પર ગેરકાયદે દબાણ કર્યાનો આરોપ લાભાર્થીઓ થકી લગાવવામાં આવ્યો હતો. આ બાબતની સ્પષ્ટતા કરતા જશવંતસિંહ ચાવડાએ કહ્યું કે મને અને મારા ધર્મપત્ની તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ હોય તેમને રાજકીય રીતે બદનામ કરવા માટે કેટલાક હિતશત્રુઓ થકી ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. રણજીત હોટલ જે છે તે મારા કે મારી પત્નીના નામ ઉપર નથી, તે મારા ભાઈ નયનજીના નામ ઉપર છે, જે પ્લોટ બે હજાર ત્રણથી આકારણીમાં અમારા પરિવારના નામે બોલે છે. જો પ્લોટ બે હજાર છ માં ફાળવણીમાં આવ્યો હોય તો આકારણીમાં અમારું નામ કઈ રીતે આવી શકે? જે હોટલ બાંધવામાં આવી છે તે જગ્યાનું પ્રોપર્ટી કાર્ડ, પરવાનગી પત્ર પણ છે. જે લાભાર્થીઓ છે તેમણે પ્લોટ માટે અરજી કરી હતી, પરંતુ મળ્યા કે નહીં તે અમને જાણ નથી. જો કે તેઓને મકાન બાંધવા માટે સરકારી સહાય મળી હોવાની માહિતી અમને મળી છે અને અમારી પાસે પુરાવા જો ખોટા હોય અને અમારી હોટેલ જો ગેરકાયદે હોય તો ગામમાં અમારા હિતક્ષત્રુઓ થકી પણ ઘણી જગ્યાએ દબાણ કરવામાં આવ્યું છે. જો અમે ખોટા હોય તો પહેલા અમારી હોટલ તૂટે અને ગામના પણ ગેરકાયદે દબાણ તૂટે તેવી અમારી આશા છે.
હવે આપણે તથ્યોના આધારે જે ચેનલ પર આપણે ચલાવી હતી સ્ટોરી કે જસુજી અને એના એમના પત્ની ઉપપ્રમુખ જનકબા ગરીબોના પ્લોટ ઉપર દબાણ કર્યું છે અને પ્લોટ લઈ લીધા હતા. હવે સત્ય હકીકત એવી છે કે પ્રોપર્ટી મારી સજ નહીં. પહેલી તો મારી મિસિસ નામે કે મારા નામે કોઈ પ્રોપર્ટી જ નહીં. અમને બદનામ કરવા માટેનું કાવતરું બનાવ્યું હતું અને મીડિયાને પણ ગેરમાર્ગે દોરવામાં ઘણીવાર આવ્યા હતા. હવે જે જે જગ્યા પર હોટલ બનાવી છે એ મારા ભાઈના પર મારા ભાઈના ભાઈની પ્રોપર્ટી છે. હવે મને ખ્યાલ છે ત્યાં સુધી બે હજાર બેમાં એના આકારણી પર બે હજાર બે પંચાણું પણ હતી, પણ બે બે હજાર બેથી આકારણી હતી. હવે બે હજાર બેના આકારણી આધારે બાંધકામ પરવાનગી અને લેઆઉટ પ્લાન પણ બનાવ્યું હતું અને લેઆઉટ પ્લાન પંચાયતની બાંધકામ પરવાનગી અને લેઆઉટ પ્લાનની પણ મંજૂરી આપી હતી. એના આધારે પ્રોપર્ટી કાર્ડ પણ એ જગ્યા પર બન્યું હતું. હવે ગારાની વાત છે, મફત ગારાની. હા, મફત ગારા જે તે વખત બે હજાર છમાં એ લોકોએ માગણી કરી હતી તાલુકા પંચાયતમાં. માગણી કરી તાલુકા પંચાયતમાં, માગણી થયા પછી મળ્યા કે ના મળ્યા એને અમને કંઈ ખબર હતી નહીં. અને માગણી કરી એ વખત મિસિસ જનકબા જસવંતસિંહ ચાવડા મારા મિસિસ ઉપ સરપંચ હતા તે વખત. હવે જે હાલ જે જગ્યાએ જે જે સલાડ ભાઈઓ, સલાડ વિષ્ણુભાઈ વસરામભાઈ અને સલાડ ભમરભાઈ કસરમભાઈ કરસનભાઈ, જે બે સલાડ ભાઈઓ એમના સલાડ વાસ વાસની અંદર જે તે વખત મને ખબર છે તો સુધી એની મકાન એ જગ્યા પર બનાવવામાં આવ્યા અને એ મકાન ઉપર એમનું સરકારી સહાય પણ મળી છે. જો સરકારી સહાય ના મળી હોય, મફતગારા ત્યાં ના મળ્યા હોય તો સરકારી સહાય ના મળે. જો મારી વાત ખોટી હોય તો મારા પર પોલીસ ફરિયાદ પણ આપ કરી શકો છો. એની સર રેકોર્ડ ચેક કરવામાં તો સરકારી સહાય પણ એ મકાન પર લીધી છે. હવે જો એ લોકો એવું કદાચ કહેતા હોય કે આ જગ્યા હોટલ પર હોટલ પર અમનું પ્લોટ મળ્યા છે, તો ગરીબોના પ્લોટ હોય, હું સિનિયર હોય તો હું પહેલાં પ્રથમ આપી દઉં. ગરીબોનું તો હું આપવાવાળો છું, એના પ્લોટ લેવા માટે નહીં. હા, મારી હોટલની બાજુમાં ખુલ્લી જગ્યા છે, કદાચ પ્લોટ મળે, પણ હકીકતમાં એના મકાન તો કઈ રીતે બન્યા? બીજું, એ લોકોને જે જે લોકોએ મને બદનામ કરવા માટે અગાઉ અગાઉ તમને ખબર હોય, ફૌજી હોટલ જે ત્રણ ચાર મહિના પહેલાં ફૌજી એક હોટલ તૂટી હતી. ફૌજી હોટલ ત્રણ ચાર મહિના ફૌજી હોટલ.